ના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે અને સમગ્ર ભારતમાં રામમય વાતાવરણ પણ બની ગયું છે. ખાસ કરીને જામનગરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો જુદી જુદી રીતે ભગવાન રામ પ્રત્યે પોતાની ભક્તિ દર્શાવી રહ્યા છે. ત્યારે જામનગરમાં એક વેપારી દ્વારા ફરસાણમાંથી ભગવાન રામની આકૃતિ તૈયાર કરવામાં આવી છે અને માધવ ગૃહ ઉદ્યોગના વેપારી દ્વારા કચોરી, ચેવડો, તલ સહિતની વસ્તુઓમાંથી ભગવાન શ્રી રામની 5 બાય 9 ફૂટની આકૃતિ તૈયાર કરવામાં આવી છે અને આ આકૃતિના દર્શન કરવા વેપારી દ્વારા લોકોને અનુરોધ પણ કરવામાં આવ્યો છે.
અત્યારે રામ ભગવાનનું અયોધ્યા જબરજસ્ત 22 તારીખના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દેશ વિદેશમાં થઈ રહી છે, એનો જબરજસ્ત માહોલ છે. તો માધવ ગૃહ ઉદ્યોગ નામનું અમે એક નાનું પ્રોડક્ટ કરીએ છીએ કચોરીનું, જેનું નામ છે મોહક કચોરી. તો અમે નાની મોટી સાઈઝની કચોરી, ભાવનગરી ગાંઠિયા, તીખા ગાંઠિયા, દાળ, તલ જેવું વિવિધ વસ્તુથી 5 બાય 9નું ભગવાન ધનુષધારી ભગવાન શ્રી રામનું એક હાફ પિક્ચર તૈયાર કરેલ છે. અમને એવી લાગણી થઈ કે ભાઈ કાંઈક સહયોગ આપણે પણ કરીએ, તો એવું આ એક પિક્ચર બનાવ્યું છે. અને 5 દિવસ અમે અહીંયા જામનગર અમારા યુનિટ છે ત્યાં દર્શનના લાભાર્થે રાખવાના છીએ. સર્વે ધર્મપ્રેમી જનતાને દર્શન કરવા આવવા અમે આમંત્રણ આપીએ છીએ. માધવ ગૃહ ઉદ્યોગ કલ્યાણી ગ્રુપ તરફથી જય જય શ્રી રામ.
વડોદરા હરણી દુર્ઘટનામાં 14 લોકોના મોત થયા છે અને જેમાં 12 વિદ્યાર્થીઓ.